Panchmahal જિલ્લામાં હાલોલ તાલુકાના તરખંડા ગામ ખાતે પાણી પુરવઠાની અનેક યોજના હોવા છતાં અહીંના લોકો પીવાના પાણીની સમસ્યાથી હેરાન પરેશાન છે. મહિલાઓને પીવાનું પાણી ભરવા માટે હેડપંપ ખાતે જવું પડતું હોય છે. જો કે અહીં આવેલા ઘરોની બહાર નળ તો જોવા મળી રહ્યા હોય તેમ એમાં પાણી આવતું નથી. જ્યારે પશુપાલકોને પશુઓને પાણી પીવડાવવા માટે પણ તકલીફ પડતી હોય ત્યારે લોકોમાં તંત્ર સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. પંચમહાલના હાલોલ તાલુકાના તરખંડા ગામની વસ્તી 3000 કરતાં વધુ છે. અહીંના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન છે. ગામમાં પીવાના પાણીની સમસ્યાથી તમામ ફળિયાના ગ્રામજનો ભારે પરેશાન થઈ ઉઠ્યા છે. પાણી પુરવઠાનું પાણી નહીં મળતા ના છૂટકે મહિલાઓ પીવાના પાણી ભરવા ગામમાં આવેલા હેડપંપ ખાતે જતા હોય છે. જ્યારે બસ સ્ટેશન પાસે આવેલ હેડપંપમાં પીવાનું પાણી સારું આવતું હોવાથી મોટી સંખ્યામાં મહિલાઓ ત્યાં પીવાનું પાણી ભરવા માટે જતા હોય અને લાંબી લાઈનો લાગતા સાથે પાણી ભરવા પડાપડી દ્રશ્યો પણ જોવા મળતા હોય છે. જ્યારે અમુક હેડપંપમાં પાણી થોડી વાર આવીને બંધ થઈ જવા સાથે અમુક હેડપંપ બંધ હાલતમાં છે. જોકે ઘરની બહાર નળ તો જોવા મળતો હોય પરંતુ એમાં પણ પાણી આવી રહ્યું નથી. આ ગામની મહિલાઓ નર્મદા પીવાના પાણીની યોજનાનું પાણી મળે તેવી માંગ કરી રહ્યા છે. સાથે પીવાના પાણીની સમસ્યા વહેલી તકે હલ થાય તેવી આશા પણ સંબંધિત તંત્ર પાસે રાખી રહ્યા છે. આ ગામમાં પાણી પુરવઠાની અનેક યોજના હોવા છતાં મહિલાઓને પીવાના પાણી માટે આમ તેમ ભટકવું પડતું હોવાથી મહિલાઓનો આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોની પીવાના પાણીની સમસ્યાને લઈને ગ્રામ પંચાયતના તલાટીને જાગૃત ગ્રામજનો રજૂઆત માટે ગ્રામ પંચાયત કચેરી ખાતે પહોંચ્યા હતા. જોકે પીવાના પાણી સમસ્યા બાબતે તલાટી કમ મંત્રી સુનીતા રાવતને પૂછતા તેઓએ કેમેરા સમક્ષ બોલવાની સ્પષ્ટ ના પાડી દીધી હતી. જ્યારે જવાબદાર તલાટી કમ મંત્રી પોતાની નૈતિક ફરજમાંથી આ બાબતે છટકબારી કરતા ક્યાંક ને ક્યાંક જોવા મળતા હતા.
હા સાહેબ, આ તરખંડાની અંદર પાણી આવતું જ નથી. નથી પીવા લાયક પીવાનું પાણી નથી મળતું કે નાહવા ધોવાનું નથી મળતું. અડધો કિલોમીટર દૂર જઈ અને બૈરો બધો લેડીઝો માથે લાવે છે. અત્યારે નલ સે જલ યોજનાના 1 કરોડ 88 લાખ રૂપિયા આવ્યા છતાં આજે 1.5-2 વર્ષ થઈ ગયા તો પણ એનો ઉપયોગ થયો નથી. નવી પાણીની ટાંકી બનાવી છે તે છતાં પણ અમને પાણી મળતું નથી બિલકુલ આ ગામની અંદર. તો એનો ઉપયોગ અમે દરેક રજૂઆત લોકોએ ગામજનોએ કર્યો, તાલુકા સુધી, સરપંચ સુધી, બોવાળીને કરી, પણ કોઈ એનો આ નિરાકરણ જ નથી કર્યું. આજે મોટર બગડી ગયેલી સમમાંથી, તો સમમાં બી પાણી પડતું નથી.
તરખંડા ગામમાં પાણી સમસ્યા ગંભીર છે અને બહેનો માટે પાણી 1 કિલોમીટર દૂર લેવા આવવું પડે છે અને એની પાણીની સમસ્યા દૂર થાય એ માટે તંત્રને અમે વિનંતી કરી છે.
પાર્થિવ દરજી, Divyang News, Panchmahal.